જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, rashifalની ચર્ચા હોય છે, સાથે સાથે તમારા પંચાંગની પણ વાત કરીએ છીએ. તમારે કોઈ સવાલ હોય, તમે કંઈક જાણવા માંગતા હો, વાસ્તુ અંગેની તમારી કોઈ જરૂર હોય કે પછી તમારી કુંડળીનું વિશ્લેષણ કરાવવું હોય, વાર્ષિક rashifalની જરૂર હોય કે તમારા ઘરની વિઝિટ કરી જમીન મકાન વગેરેના પ્રશ્નો હોય, લગ્ન વગેરે ન થતા હોય, તો તમામ માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફોન નંબર અમારો નીચે આપેલો છે. તો દર્શક મિત્રો, ચાલો શરૂ કરીશું. પહેલા આજનું પંચાંગ. આજે શુક્રવારનો દિવસ છે. પહેલા માતા અંબિકાને વંદન કરીશું. ઓમ દુર્ગે સ્મૃતા હરસि ભીતમશેષ જંતો સ્વસ્તે સ્મિતા મતિમતીવ શુભાં દદાશી દારિદ્ર દુઃખ ભયહારણિકા ત્વદન્યા સર્વોપકાર કરણાય સદાર્થ ચિત્તા. માતાના ચરણોમાં વંદન કરી શરૂ કરી આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બી સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો સોળમી ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ અને શુક્રવારનો દિવસ છે. આજે મહાસુદ સાતમ તિથિ છે આઠ વાગીને પાંત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ અષ્ટમી તિથિનો પ્રારંભ થશે એટલે આઠમનો. નક્ષત્ર આજે ભરણી રહેશે આઠ વાગીને સુડતાલીસ મિનિટ સુધી અને ત્યારબાદ કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થશે. યોગ આજે બ્રહ્મ રહેશે પંદર વાગીને અઢાર મિનિટ સુધી, ત્યારબાદ ઐન્દ્ર યોગની શરૂઆત થશે. આજે વિષ્ટિકરણ છે વીસ વાગીને એકત્રીસ મિનિટ સુધી અને ત્યારબાદ પાલવકરણની શરૂઆત થશે. આજે રાશિની વાત કરીએ તો આજે મેષ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે ચૌદ વાગીને એક ચૌદ વાગીને બેતાલીસ મિનિટ સુધી. બપોરના ચૌદ વાગીને એટલે કે બે વાગીને બેતાલીસ મિનિટ સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ રહેશે મેષ રાશિ એટલે અલ ઈ અક્ષર ઉપર રાખ્યા. ત્યારબાદ જે જાતકો જન્મવાના છે એમનો જન્મ જે સમય છે એ વૃષભ રાશિ રહેશે એટલે બ બ ઉ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, સુખી રહો, સંપન્ન તો રહો એવી અપેક્ષા સાથે ચાલો હવે જોઈએ આપણે કેવો રહેશે તમારો આજનો દિવસ. શરૂઆત આપણે પહેલા કરીશું મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. મનની ઈચ્છા પ્રમાણેનું કાર્ય તમે કરી શકો એવી સ્થિતિ તો બની રહી છે. કામકાજમાં પણ તમને સફળતા મળશે.
કેટલીક યોજનાઓ તમારી બનાવેલી છે અને આજની યોજનાઓ ધીમે ધીમે સફળ થાય એવા સંકેતો તમારા મળી રહ્યા છે. કદાચ કોર્ટ કચેરીની અંદર કોઈ મેટર ચાલતી હશે તો એની અંદર પણ તમને સમાધાન થાય અથવા સમાધાનથી માર્ગ નીકળે એવા સંકેતો દેખાય છે. આર્થિક રીતે થોડો સમય નબળો જરૂર દેખાય છે. જૂના અટવાયેલા નાણાં કદાચ પરત મળે એવી સંભાવના પણ દેખાય છે. સંતાન અંગેની ચિંતામાં તમને રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યો જે તમારા મનમાં લીધેલા હોય એ પૂર્ણ થશે. સંતાનને લઈને, જે એના કેરિયરને લઈને તમે ચિંતાતુર હો તો એમાં તમને રાહત આજે અવશ્ય મળશે. માતા અને પિતાની વચ્ચેના જે સંબંધો છે એ સારા રહેશે. તો દર્શક મિત્રો, શું કરશો તમે? તો ઉપાયમાં આજે ભગવાન શિવના મંદિરમાં જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ તમે કરી શકો છો. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે વૃષભ રાશિ બબૌ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો સ્વાસ્થ્ય તો તમારું એકદમ સારું અને એકંદરે એકદમ સારું રહેશે. કદાચ સ્વાસ્થ્ય તમારું બગડેલું હોય એમાં પણ સુધારો થાય એવા સંકેતો છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. જમીન મકાન પ્રશ્નો જે હતા અથવા જમીન મકાન વેચવાનો કે ખરીદવાનો પ્રશ્ન હતો એનું સોલ્યુશન કંઈક સારું આવે એવું એવા સંકેતો પણ ગ્રહો આપે છે. લગ્ન વગેરેની જેની વાતો અટકેલી હતી એ વાતો પણ પરિપૂર્ણ થશે. વિદેશ યાત્રા વગેરેના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. કદાચ વાહન ખરીદીનો યોગ પણ બની રહ્યો છે, એ પણ કદાચ સંભવ બની શકે છે. અને સંતાનને લઈને થોડી જે ચિંતા મગજમાં હતી એ ચિંતા આજે દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને કોઈ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું મિથુન રાશિ કચ્છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા સ્વાસ્થ્ય બાબતની વાત તો ઠીક છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધી રહ્યું છે. નાણાકીય વ્યય અને અપવ્યય થઈ રહ્યો હોય એમ લાગે છે. કોઈના કહેવામાં આવી જઈ ખોટા પૈસાનું લેવડ દેવડ કરવી નહીં. આજે આપનાર પૈસાઓ તમારા પૈસા ડૂબે એવી સંભાવના દેખાય છે. વ્યાપારી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. નોકરી કરી રહ્યા છો તો નોકરીમાં કંઈક સારા પ્રમોશનના આસાર દેખાઈ રહ્યા છે. થોડી મહેનત તમારે કરવી પડશે અને કોઈ નવું કામ તમે કરવા માંગતા હો મનમાં, તો એ કાર્યથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે.
સમય અને સંજોગ અનુસાર કામ કરો એ તમારા માટે ખૂબ સારું રહેશે. જે યોજનાઓ તમારી મનમાં ફરતી હતી એ યોજનાઓનો અમલ તમે કરી શકો એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે તમારે લીલા મગનું દાન શિવ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈશું આપણે કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે. યાત્રા વગેરે પર પણ જવાનું તમારું થઈ શકે છે. જો કે મિત્રો વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રહેજો. અને સંતાન પ્રાપ્તિનો યોગ પણ બહુ સરસ બની રહ્યો છે, એમાં પણ તમને લાભ મળે એવા સંકેતો છે. લગ્ન વગેરેની વાતોથી તમે વંચિત હો તો લગ્ન થઈ જશે. અને કદાચ તમારે ઘરમાં કોઈ ક્લેશ કે કકળાટ કે કોર્ટ મેટર ચાલતી હોય તો આ તમારી પૂર્ણ થાય એમાં તમને રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો માટે સમય અનુકૂળ અને સારો છે. યાત્રા વગેરે પર તમે જઈ શકો છો. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થશે. વ્યાપાર ઉદ્યોગની અંદર પણ સફળતા છે. નોકરી કરતા હો તો એમાં પણ તમને વધારો થશે, એટલે નોકરીમાં તમારો વિકાસ થાય એવા સંકેતો ગ્રહો આપે છે. માતા પિતા સાથેના જે સંબંધો હતા એ સારા રહેશે. ઉપાય તરીકે આજે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થતું હોય તેમના માટે ગ્રહ ગોચરની સ્થિતિ તમારા માટે એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. વ્યાપારમાં કંઈક નવું તમે કરવા માગો છો એ સમય બહુ સારો તો નથી દેખાતો, પરંતુ તમે કરી શકો છો. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. તમે તમારા અભ્યાસમાં વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. નવી નોકરી કે કોમ્પિટિશન ટેસ્ટ માટે જો એક્ઝામ આપી રહ્યા છો તો એમાં તમને સફળતા મળે એવા મહદ અંશે ગ્રહો કારણરૂપ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. લગ્ન વગેરેની વાતો રોકાયેલી હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું tula rashi. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થશે. ઉતાવળે કોઈ આમ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખજો અને કદાચ કોઈની સાથે તમારા મનમોટાવ હોય અથવા મનભેદ હોય તો જરા એને આપસમાં વાત કરી તેને ઉકેલ લાવી લેજો. કોર્ટ કચેરી સુધી કોઈ મેટર ન પહોંચે એનું ખાસ ધ્યાન રાખજો. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે. શું કરશો તમે? તો આજે તમારે ચોખાનું દાન કોઈ પણ શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું vrishchik rashi. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. મનની ઈંદા ઈચ્છાઓ તો તમારી ઘણી બધી છે અને એ ઈચ્છાઓ પ્રમાણે તમે શત્રુ વર્ગ પર હાવી થતા હોય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. પરંતુ અસ્ત થયેલો શનિ કદાચ તમને થોડાક પાછા પાડે એવા સંકેતો પણ દેખાય છે. એટલે બહુ અહંકારમાં આવી જઈ કોઈ ખોટું કામ કરવું નહીં. રોગ અને શત્રુથી સાવધાન રહેવાની ખાસ જરૂર છે અને સાથીદારોથી પણ સાવધાન રહેવાની જરૂર છે. આજે તમારા માટે સૂર્ય મહારાજની જે સ્થિતિ છે એ પણ તમને મદદરૂપ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. પતિ પત્નીનો સાથ સહકાર નહીં મળે, સંતાન અંગેની ચિંતા તમારી ઓછી થાય એવું લાગતું નથી. તો શું કરશો? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને મસૂરની દાળ શિવ મંદિરમાં દાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો જોઈએ ધનરાશિ. ભડાફાદા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ પણ તમારા માટે સારા અને અનુકૂળ ફળ આપી રહ્યા છે. તમારા માટે લગ્ન વગેરેની જો વાતો રોકાઈ ગઈ હોય તે પૂર્ણ થશે, ફરી શરૂ થાય. વ્યાપારમાં તમને સારો અને સફળતા મળશે. સંતાનને લઈને જે ચિંતા તમારી ચાલતી એ ચિંતા યથાવત રહેશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાત ધ્યાનમાં રાખજો. અચ્છા, કોઈના ઉપર ખોટો આરોપ કે પ્રત્યારોપ કરી પોતાનો જીવ બાળવાની જરૂર નથી.
તમારા સંતાન અંગેની ચિંતામાં રાહત મળી જશે. યાત્રા પ્રવાસનો યોગ પણ બનશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો. ચણાની દાળ અને હળદરનું દાન કોઈ પણ વિષ્ણુ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાય છે. યાત્રા પ્રવાસનો યોગ પણ સારો છે, પરંતુ વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રહેજો અને ખાસ કરીને બપોર પછી તમારા મગજ ઉપર એક માનસિક ટેન્શન આવી શકે છે. ખોટા માણસો તમને ભટકાઈ શકે છે અને પૈસાનું પણ અપવ્યય થાય એવી સંભાવના પણ દેખાય છે. માટે સાવધાનીપૂર્વક કામ કરવાની ખાસ જરૂર છે મિત્રો. અને ઉપાયમાં આજે કાળા તલના લાડુ બનાવી ગાયને ખવડાવી અથવા તો કોઈ ગરીબને વાંચ વહેંચી તમારા દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ વાત તમારે પણ ધ્યાનમાં રાખવાની છે. તમારા જમીન મકાનના કેટલાક પ્રશ્નો હતા એનું સોલ્યુશન આવશે. કોર્ટ કચેરીમાં પણ તમને વિજય મળે એવી સંભાવના દેખાય છે. પતિ અને પત્ની વચ્ચેનો સુમેળ રહેશે. કદાચ તમારા વ્યાપારમાં થોડું નુકસાન આવે એવી સંભાવના દેખાય છે. નોકરિયાત વર્ગોએ નોકરી બદલવાનો વિચારી રહ્યા છો પણ સમય અનુકૂળ દેખાતો નથી, માટે હમણાં રાહ જોવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને કાળા તલના લાડુ બનાવી અને ગરીબોને વહેંચી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધામાં તમને સફળતા પણ મળે એવા સંકેતો છે. ઉતાવળે આંબા પાકતા નથી એ તમારે પણ ધ્યાનમાં રાખવાનું છે. આર્થિક રીતે થોડું નુકસાન થાય એવી સંભાવના છે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું. જે લોકોએ તમને પૈસા લીધા છે પાછા આપે એવી સંભાવના નથી. ખોટો કકડાટ કરીને એમાં સમય વ્યસ્ત કરવાની જરૂર નથી. એટલે કોર્ટ કચેરી સુધી પહોંચવાની કોઈ અપેક્ષા રાખવાની જરૂર નથી.
પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. વ્યાપારમાં સામાન્ય વૃદ્ધિ દેખાય છે, બહુ સારી નથી. નોકરી વગેરેમાં સફળતા સારી મળે એવા સંકેતો તો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ચણાની દાળ અને ગોળ કોઈ પણ શિવ મંદિરમાં દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. કોઈ બ્રાહ્મણને પણ તમે એ વસ્તુ દાન આપી શકો છો. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. ચાલો હવે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે સામાન્ય રીતે શુક્રવાર છે અને આપણે વાત કરીશું થોડા વાસ્તુના સિદ્ધાંતો વિશે. ઘણી વખત લોકોના મનની અંદર આવે છે કે મેં મકાન લીધું છે પણ મકાનમાં મને સફળતા નથી મળતી. મકાનમાં આપણે પ્રવેશ કરી લઈએ છીએ તો આપણને શાંતિ નથી મળતી. આવું કેમ? શાંતિ કેમ નથી મળતી? તો એના માટે વાસ્તુશાસ્ત્રની પાસે જવું પડે છે. ઘણી વખત તમે જે મકાન લઈ રહ્યા છો એ મકાનની અંદર કોઈ નેગેટિવ ઉર્જા હોય, કોઈ નેગેટિવિટી વધારે હોય, એ નેગેટિવિટી તમારી સાથે જો હોય તો તમારા ઘરમાં બરકત આવતી નથી. પરંતુ અહીંયા મેન વસ્તુમાં જે જોવા જઈએ છે તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તમારે મકાન જે બનાવી રહ્યા છો તો એની સ્થિતિ કેવી હોવી જોઈએ. એક સાદો નિયમ છે કે જે બી પ્લોટ કે જે બી મકાન તમે લઈ રહ્યા છો એ પ્લોટ કે મકાન ઉપર જે જગ્યા ઉપર હોય, જે જમીન ઉપર હોય, તો એના માટે તમારે પહેલાં જમીનનું પરીક્ષણ કરવું જોઈએ. તે જમીન તમારા માટે કામની છે કે નકામી છે એ જોવું જોઈએ. એ બિલ્ડરની વાત છે. અત્યારે ફ્લેટ સિસ્ટમ છે. જ્યારે બંગલાની સિસ્ટમ હોય ત્યારે તો તમે કરી શકો છો, પણ ફ્લેટ સિસ્ટમમાં આ વસ્તુ નથી થતી. તો ફ્લેટ સિસ્ટમ હોય ત્યારે બિલ્ડરોએ આ નક્કી કરવું જોઈએ, એમના જે આર્કિટેક્ટ હોય એમણે વિચારવું જોઈએ કે એ જગ્યાની અંદર તમારે ખાડો કરીને એનો જે સિસ્ટમ છે એ પ્રમાણે તમારે એને નક્કી કરવું જોઈએ કે આ પાણી અમારું ચાલશે કે નહીં ચાલે, આ વાસ્તુ પ્રમાણે ગાડી ચાલશે કે નહીં ચાલે. તો એ જગ્યા જો બરકત આપનારી હોય તો એ તમને બધાને બરકત આપે, એવું નથી કે તમારા એકલા માટે હોય. એવા જગ્યા ઉપર એમને પોતાનું મકાન બનાવવું જોઈએ, એટલે જે ફ્લેટ વગેરે મૂકતા હોય. પછી બીજો મુદ્દો ધ્યાનમાં શું રાખવાનો કે જમીન હંમેશા ગજપૃષ્ઠ જમીન ચાલે. ગજપૃષ્ઠ એટલે વચ્ચેથી થોડી ઉપસેલી હોય તો ચાલે, આજુબાજુમાં નીચી હોય તો ચાલે.
પછી બીજો નંબર આવે છે કે કદાચ નૈઋત્ય અને દક્ષિણ ને પશ્ચિમ એ ભાગ બાજુનો ઢાળ હોય અને એવી જગ્યા ન ચાલે. જો એ બાજુનો ઢાળવાળી જગ્યા હોય તો એ જગ્યા બિલકુલ ના ચાલે. અને ત્રીજી વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય છે કે કદાચ જે જગ્યા હોય એનો ઢાળ હંમેશા ઉત્તર બાજુ અથવા તો પૂરબ ઉત્તર બાજુ અથવા તો ઈશાન બાજુનો ઢાળ હોવો જોઈએ. જો જગ્યા તમારી એ રીતની હોય તો એ કામની છે, પણ જો એનો ઢાળ પશ્ચિમ, નૈઋત્ય કે અગ્નિ સોરી દક્ષિણ હોય તો એ જગ્યા તમારા માટે કામની નથી. ત્રીજી વસ્તુ એ વિચારવાની કે એ જે તમે જગ્યા લઈ રહ્યા છો એ શું સિંહમુખી છે કે ગોમુખી છે? જો ગોમુખની જગ્યા હોય તો એ ચાલે, પણ સિંહમુખી જગ્યા ચાલતી નથી. સિંહમુખીનો અર્થ થાય છે કે જો તો એનો ફ્રન્ટ મોટો હોય અને બેક નાનો હોય, આમ હોય તો એ જગ્યા ન ચાલે. એટલે જગ્યા આપણે આમ હોવી જોઈએ તો ચાલે. આમ જનરલી તો જગ્યા તમારી ચોરસ હોવી જોઈએ, ચોરસ કે લંબચોરસ હોવી જોઈએ, પણ જો કદાચ ન હોય તો આમ જગ્યા ચાલે, આમ ચાલે નહીં. એટલે સિંહમુખી છે કે પછી ગૌમુખી છે એ પણ તમારે ચેક કરવાનો વિષય છે. આ બધી વસ્તુ ચેક કોને કરવું પડશે? બિલ્ડરે, કારણ કે બિલ્ડર મકાન લઈ રહ્યા છે. છતાં એમ કદાચ એમણે જોયું નથી તો તમે ત્યાં જઈને જોઈ શકો છો કે ભાઈ આ રીતની જગ્યા છે કે નહીં બરાબર. જો ના હોય તો એમાં આપણે ફ્લેટ નથી લેવો. ત્રીજા મુદ્દાની અંદર બાબત, ચોથો મુદ્દો એ આવે છે કે કદાચ આ રીતે તમે ફાઇનલ કરેલું છે બધું, એની દિશાઓ ફાઇનલ છે, બધું જ ફાઇનલ છે, તમારા માટે કમ્પ્લીટ છે, પરંતુ મેટર મેન ક્યાં બનશે એ તમને કહું કે જો આ મકાન આ રીતે બરાબર બધું જ બરાબર આવતું જતું હોય કે બરાબર છે, તો પછી અંદરના ફ્લેટને જોવાનું કે ભાઈ અમારા અંદરના જે ફ્લેટ્સ છે એનું ટંકી કે વોરિંગ જે બી તમે મૂક્યું છે એ બોરિંગ કઈ બાજુ છે? ઈશાનમાં છે તો ચાલે, ઉત્તરમાં છે ચાલે, પૂર્વમાં હોય ચાલે, પણ દક્ષિણ કે નૈઋત્યનું બોરિંગ જો કદાચ ફ્લેટમાં છે તો એ તમારા માટે નકામો છે. અંડરગ્રાઉન્ડ ટેન્ક નૈઋત્ય દક્ષિણ કે એવી જગ્યાએ હોવી જોઈએ નહીં. આ શરૂઆતમાં જ તમે તમારા ફ્લેટને જોઈ નક્કી કરી શકો છો. જો આવું હોય તો તમારા માટે જગ્યામાં સફળતા મળતી નથી.
માટે મિત્રો, વાસ્તુની રીતે તમારું મકાન લઈ રહ્યા છો તો કોકને ચેક કરાવવું જોઈએ અને માત્ર કોઈના કહેવાથી કે આપણને ગમી ગયું માટે, કોઈ વ્યૂ આવી ગયું માટે એ મકાન લેવાની કોઈ જરૂર નથી. તો જ્યારે બી વાસ્તુની વાત હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો, તમને એનો યોગ્ય જવાબ આપવામાં આવશે. ચાલો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.